ડિજિટલ યુગ અને એમી લોકલ ન્યૂઝ ચેનલ લઈને શહેરના વિસ્તારોમાં રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હઝરત મુહમ્મદ સાહેબના જન્મ દિવસ એટલે કે ઇદિમિલાદુન નબીના પવિત્ર પર્વની ઉજવણી વાગરા નગરમાં અનેરાઉટ સાહ અને ધાર્મિક શ્રદ્ધા સાથે થઈ રહી છે. આ પર્વ નિમિત્તે સમગ્ર નગર જાણે ભક્તિ અને ઉલ્લાસના રંગે રંગાઈ ગયું છે.

આ કાર્યક્રમોમાં સમાજના તમામ વર્ગના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે વાગરા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઈદ મિલાદનો માહોલ છવાઈ ગયો છે પંથકના ખંડાલી પહાજ સારણ સલાદરા વિલાયત વોરાસમની અને ચાંચવેલ જેવા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે આ પર્વ સમાજમાં પ્રેમ શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવે છે અને દરેક ધર્મ અને જ્ઞાતિના લોકોને એકતાની ભાવના સાથે જોડે છે આ વર્ષની ઉજવણી સમગ્ર પંથકમાં ખુશી અને ભક્તિનું વાતાવરણ પ્રસરાવી રહ્યું છે